નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આપણે બધા જાણીએ છીએ કે ઘણા ધર્મોમાં મહિલાઓને માસિક ધર્મના સમયે અપવિત્ર અને અશુભ માનવામાં આવે છે. તમે બધાએ જોયું હશે કે માસિક ધર્મના સમયે સ્ત્રીઓને મંદિરમાં જવાની કે પછી ઘરમાં પૂજા કરવાની પણ મનાઈ કરવામાં આવે છે અથવા તો મંજૂરી પણ હોતી નથી. પણ એક સવાલ એ ઉઠે છે કે જ્યારે ધાર્મિક રૂપથી મહિલાઓને માસિક ધર્મના સમયે અશુભ અને અપવિત્ર માનવામાં આવે છે, તો પછી આ સમય દરમિયાન મહિલાઓ વ્રત કેમ રાખે છે અને શું આ સમય દરમિયાન રાખેલ વ્રતનો તેમને ફળ મળે છે અને જો મળે છે તો શું ફળ મળે છે અને એના પાછળના અમુક કારણો શું છે, એ પણ આજના આ વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આ બધા સવાલોના જવાબ ઉપર ચર્ચા કરવાની છે અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તમને જે આજે પ્રશ્ન જણાવ્યા એનો જવાબ આપતા પહેલાં તમને એ જણાવી દઉં કે ભાગવત પુરાણ અનુસાર માસિક ધર્મના સમયે મહિલાઓ બ્રહ્મહત્યા જેવા પાપને ભોગે છે. જી હા, ભાગવત પુરાણમાં એક વર્ણન કરેલ કથા મુજબ એકવાર ઇન્દ્રદેવની કોઈક અપમાનજનક વાતથી ગુરુ બૃહસ્પતિ તેમનાથી નારાજ થઈ જાય છે અને સ્વર્ગલોકને છોડીને ક્યાંક ચાલ્યા જાય છે. અને જ્યારે આ વાતની જાણ અસુરોને થાય છે ત્યારે તેઓ દેવલોક ઉપર આક્રમણ કરી દે છે, જેમાં દેવરાજ ઇન્દ્રને પરાજયનો સામનો કરવો પડે છે અને તેમણે તેમની રાજગાદી છોડીને ભાગવું પડે છે. એના પછી ઇન્દ્રદેવ બ્રહ્માજી પાસે જાય છે અને તેમનાથી મદદ માંગે છે. ત્યારે બ્રહ્માજીએ ઇન્દ્રથી કહ્યું કે આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે તને બ્રહ્મજ્ઞાનીની સેવા કરવી પડશે અને જો તે જ્ઞાની તારી સેવાથી પ્રસન્ન થઈ જશે તો તને સ્વર્ગલોક પાછો મળી જશે. એના પછી બ્રહ્માજીના કહ્યા મુજબ ઇન્દ્રદેવ બ્રહ્મજ્ઞાનીની સેવા કરવા લાગ્યા, પરંતુ ઇન્દ્રદેવ એ વાતથી અજાણ્યા હતા કે તેઓ જે બ્રહ્મજ્ઞાનીની સેવા કરી રહ્યા છે તે જ્ઞાનીની માતા અસુર છે, જેના કારણે તે જ્ઞાનીને અસુરોથી વધારે લગાવ હતો. અસુરોથી લગાવને કારણે તે બ્રહ્મજ્ઞાની ઇન્દ્રદેવની બધી હવન સામગ્રી દેવતાઓની જગ્યાએ અસુરોને આપી દેતા હતા. થોડા સમય પછી ઇન્દ્રદેવને આ વાતની જાણ થતાં ઇન્દ્રદેવે તે બ્રહ્મજ્ઞાનીની હત્યા કરી નાખે છે. પછી જ્યારે તેમને જાણ થઈ કે તેમણે બ્રહ્મહત્યા કરીને એક મોટો અધર્મ કર્યો છે અને એક મોટો પાપ કર્યો છે, તો પછી તેઓ એક ફૂલમાં છુપાઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા. થોડા સમય પછી વિષ્ણુજી ઇન્દ્રદેવની પૂજાથી પ્રસન્ન થઈને પ્રગટ થયા અને કહ્યું કે હે દેવરાજ ઇન્દ્ર, બ્રહ્મહત્યા જેવા પાપથી મુક્તિ મેળવવા માટે તને વૃક્ષ, ભૂમિ, જળ અને સ્ત્રીને તારો પાપ આપવો પડશે અને સાથે સાથે બધાઓને એક એક વરદાન પણ આપવું પડશે. એના પછી ઇન્દ્રદેવ એ સૌથી પહેલાં ઝાડને વિનંતી કરી કે મારા પાપનો થોડો ભાગ તમે લઈ લ્યો. તો ઝાડે પાપનો ચોથો ભાગ લઈ લીધો. જેના પછી ઇન્દ્રદેવે ઝાડને વરદાન આપ્યું કે મર્યા પછી પણ જો તમે પોતાને ફરીથી જીવિત કરી શકશો. એટલે ઝાડને એકવાર કાપ્યા પછી ફરીવાર પાછો ઉગી આવે છે. ઇન્દ્રદેવના આ વરદાનને કારણે જ એવું થાય છે. એના પછી ઇન્દ્રે પાણીથી વિનંતી કરી કે મારા પાપનો થોડો ભાગ તમે પોતાના માથે લઈ લ્યો. બદલામાં ઇન્દ્રે પાણીને બીજી વસ્તુઓ કરતાં વધારે પવિત્ર બનાવી દીધું. એટલે જ પાણીને બધી વસ્તુથી પવિત્ર માનવામાં આવે છે. એવી જ રીતે ધરતીએ પણ ઇન્દ્રદેવનું પાપ પોતાના માથે લઈ લે છે. જેના બદલામાં ઇન્દ્રે ધરતી માતાને વરદાન આપ્યું કે તેમના ઉપર કોઈ પણ પ્રકારના ઘા થશે એ પોતાની મેળે ઠીક થઈ જશે અને તેનો અસર તેમને કંઈ પણ ન થાય. અને છેલ્લે ઇન્દ્રદેવ સ્ત્રી પાસે પહોંચ્યા અને બાકીનો બચેલો પાપ સ્ત્રીએ પોતાના ઉપર લઈ લીધો. એના બદલે ઇન્દ્રદેવે સ્ત્રીઓને વરદાન આપ્યું કે પુરુષોની તુલનામાં મહિલાઓ કામનો આનંદ વધારે લઈ શકશે. અને એવું માનવામાં આવે છે કે ત્યારથી મહિલાઓ માસિક ધર્મના રૂપમાં બ્રહ્મહત્યાનું પાપ ભોગી રહી છે. તો મિત્રો, જેવી રીતે તમે આ કથામાં જાણ્યું કે જ્યારે ઇન્દ્રદેવ બ્રહ્મહત્યાના પાપને ભોગી રહ્યા હતા ત્યારે તેમણે એક ફૂલમાં છુપાઈને વિષ્ણુજીની આરાધના કરી હતી, પરંતુ તે સમયે તેમની સામે કોઈ પણ વિષ્ણુજીની પ્રતિમા ન હતી અને તેઓ કોઈ મંદિરમાં પણ ન હતા. એવી જ રીતે મહિલાઓ પણ માસિક ધર્મના સમયે વ્રત તો કરી શકે છે, પણ મંદિરમાં જઈ શકતી નથી અને કોઈ મૂર્તિની પૂજા પણ કરી શકતી નથી. પરંતુ આ સમય દરમિયાન તેઓ એવું કરે છે તો ભાગવત પુરાણ અનુસાર તેને પાપ માનવામાં આવે છે. એટલે કે માસિક ધર્મના સમયે કોઈ પણ સ્ત્રી મંદિરમાં જાય છે અથવા કોઈ પણ દેવની મૂર્તિની પૂજા કરે છે તો તે પાપની ભાગીદાર માનવામાં આવે છે, જેની સજા તેમને આ જ જન્મમાં ભોગવવી પડે છે. પરંતુ તમને જણાવી દઉં કે આ સમય દરમિયાન સ્ત્રીઓ માનસિક રૂપથી નબળી પડી જાય છે, એટલા માટે તેમનો તિરસ્કાર કરવાની જગ્યાએ તેમનું મનોબળ વધારવું જોઈએ. કેમ કે આ જગ્યાએ એવું જોવામાં આવે છે કે જાણકારીના અભાવમાં લોકો માસિક ધર્મના સમયે મહિલાઓથી ખરાબ વર્તન કરે છે અને ખરાબ વર્તન કરતા અટકતા પણ નથી. પરંતુ તમને જણાવી દઉં કે આ સમય દરમિયાન સ્ત્રીઓ માનસિક રૂપથી નબળી પડી જાય છે, એટલા માટે તેમનો તિરસ્કાર કરવાની જગ્યાએ તેમનું મનોબળ વધારવું જોઈએ. કેમ કે આ જગ્યાએ એવું જોવામાં આવે છે કે જાણકારીના અભાવને કારણે લોકો માસિક ધર્મના સમયે મહિલાઓથી ખરાબ વર્તન કરે છે અને ખરાબ વર્તન કરતા અટકતા પણ નથી. તેથી સ્ત્રીઓના માસિક ધર્મ સમયે તેમનો મનોબળ મજબૂત બનાવવામાં તેમની મદદ કરવી જોઈએ, ન કે તેમને વધારે ત્રાસ આપવો જોઈએ. હમણાં એક ધર્મના સાધુએ માસિક ધર્મને લઈને તેની સમજણ વગરનું તદ્દન ખોટું નિવેદન આપ્યું હતું. સ્ત્રી માસિક ધર્મમાં હોય અને તેના હાથની રસોઈ કોઈ પુરુષ જમે તો તેને મૃત્યુ પછીના બીજા અવતારમાં પશુનો અવતાર મળે છે. આવું તે કંઈક હોતું હશે? મારા મંતવ્ય પ્રમાણે આવું ના હોય. હરેક વ્યક્તિને જ્ઞાન આપવાની અને જ્ઞાન લેવાની છૂટ છે, પરંતુ તેમાં રહેલી વાસ્તવિકતાને વખોડીને નહીં. તે જ્ઞાનમાં વાસ્તવિકતા નથી, તે જ્ઞાન જ્ઞાન નથી. વાસ્તવિકતા અને સિદ્ધાંતોનું વગરનું જ્ઞાન માણસની માણસાઈનો વિનાશ કરી નાખે છે. એટલે હરેક વ્યક્તિની વાતમાં રહેલ વાસ્તવિકતાનું અનુકરણ કરવું જોઈએ એ આપણી ફરજ છે અને ખોટી વાતનું જતન કરવું એ આપણા હાથે જ આપણા દુઃખનું પતન કરવું છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાંથી લોહીનો સ્ત્રાવ થતો હોય છે, જેના લીધે સ્ત્રીના શરીરમાં સતત કંઈક ને કંઈક નાની મોટી પીડાઓ થતી રહે છે. અમુક વખત ઘણી સ્ત્રીઓના આ સમય પીડાને લીધે પોતાના પગ ઉપર ઊભી પણ નહીં રહી શકતી અને માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના સ્વભાવમાં નિયમિત સમય કરતાં વધારે અણગમો પેદા થાય છે તેવો પણ હોય છે. જો ટૂંકમાં કહીએ તો આ સમય દરમિયાન સ્ત્રીનો મગજ ઘણો ઠેકાણે નથી રહેતો અને આપણે બધાને ખબર છે કે મગજ ઠેકાણે ન હોય તો શું થાય એ, એટલે આપણે વધારે એની ચર્ચા નથી કરવી. આ સમય દરમિયાન સ્ત્રી તેના થકી થતી પીડાઓને પસાડવા માટે આરામ ઈચ્છતી હોય છે. એટલે પહેલાંના સમયમાં ઘરમાં રહેલી બીજી સ્ત્રીઓને માસિક ધર્મની પીડાથી સ્ત્રીને પાણી ભરવાની, કપડાં ધોવાની અને રસોઈ કરવાની અને ભગવાનના પૂજાપાઠ કરવાની ના પાડવામાં આવતી હતી. ના પાડવાનું મુખ્ય કારણ એ હતું કે તેમને આરામ મળે અને એ આરામમાં તે પોતાનો સમય વિતાવી શકે અને બીજા કામ ન કરે, જેના લીધે તેને વધારે દુઃખ થાય. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.